અમદાવાદના આસ્ટોડિયા દરવાજા પાસે BRTS કોરિડોરમાં ગત રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મોપેડ પર જઈ રહેલા પિતા પુત્રીનું વાહન રેલિંગ સાથે અથડાતા પિતાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે 16 વર્ષની પુત્રીને માથામાં ગંભીર ઈજા થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. અમદાવાદ શહેરના આસ્ટોડિયા દરવાજા પાસે ગત 16 જાન્યુઆરીની મોડી રાત્રે BRTS કોરિડોરમાં મોપેડ અકસ્માતનો ગંભીર અકસ્માત સામે આવ્યો છે. બાપુનગરમાં રહેતા કેતન પંચાલ તેમની 16 વર્ષની પુત્રી સાથે રાત્રે 11:30 વાગે એક્ટિવા પર જઈ રહ્યા હતા, ત્યારે તેમની મોપેડ પૂર ઝડપે બીઆરટીએસની રેલિંગ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં કેતન પંચાલને માથામાં ગંભીર ઈજા થતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે પુત્રીને માથામાં ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવી છે. બનાવની જાણ થતાં એમ્બ્યુલન્સ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે મૃતક સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. Bureau report, Drashtikon News, Surat.